હું તો મારી મસ્તીમાં છું, તું રે તારી મસ્તીમાં. હું તો મારી મસ્તીમાં છું, તું રે તારી મસ્તીમાં. અનુભવી તો ઓળ ઘોળ છે મોજું ભારી મસ્તીમાં. હું તો મારી મસ્તીમાં છું, તું રે તારી મસ્તીમાં. વીર કેહરના વટ હાચાને શિયાળ ભેડિયા શું સમજે? સિંહ જટાળો એજ સમજવો હોય ઉદારી મસ્તીમાં. સિંહ જટાળો એજ સમજવો હોય ઉદારી મસ્તીમાં. હું તો મારી મસ્તીમાં છું, તું રે તારી મસ્તીમાં. રેતીમાં કાંઈ વાણ ન હાલે, ખાબોચિયામાં ખૂંચો છો. રેતીમાં કાંઈ વાણ ન હાલે, ખાબોચિયામાં ખૂંચો છો. આવી જાવજો અમ સાથે તો દરિયા ભારી મસ્તીમાં. હું તો મારી મસ્તીમાં છું, તું રે તારી મસ્તીમાં. જંગલ જાડે વગડા પહાડે.